આજની ચૂંટણી અનેક લોકો માટે 440 વોટના ઝટકા લઈને આવી છે. એક ઝાટકો જે વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીને લાગ્યો છે, એમાંથી હજુ એ ઉભરીને સામે આવે એ પહેલા મહત્વનો નિર્ણય લેવાયો. શક્તિસિંહ ગોહિલ, ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ, એમણે રાજીનામું આપવાનો નિર્ણય કર્યો છે. શૈલેષ પરમારને ટેમ્પરરી બધી જવાબદારીઓ સોંપી છે. પ્રદેશના જે જિલ્લાના પ્રમુખોને બાકીની બધી જાહેરાતો થઈ. ભાવનગરમાં શક્તિસિંહ ગોહિલનું નથી ચાલ્યું, એટલે ભાવનગરમાં જે શક્તિસિંહની સામેનો માણસ ગણાય છે એને જિલ્લા પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી. ખૂબ બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં અમિત ચાવડાનું વર્ચસ્વ ચાલેલું દેખાયું ને અમિત ચાવડા એલઓપી છે, વિપક્ષના નેતા છે, એટલે એમનું પ્રભુત્વ ચાલે એ સમજી પણ શકાય. પણ ફરી એકવાર પાછલા બારણે ભરતસિંહ સહિતના લોકો છે એમનું ખાસું બધું ચાલેલું દેખાયું. એક બાજુ એમની મદદ કરવા માટે અથવા કોઈ પણ બીજા ઉદ્દેશ્ય સાથે, પરંતુ કોંગ્રેસમાં પણ એક લોબી તૈયાર થઈ હતી અને નરમ ગરમ દળની જેમ જે વિવાદ ચાલતો હતો એ ગરમ દળે આખરે નરમ દળનો ભોગ લીધો અને કાં તો પછી જે ટાર્ગેટ સેટ કર્યો હતો એમણે એ પૂરો કર્યો. વિસાવદર અને કડીના પરિણામોએ કદાચ એ છેલ્લો હથોડો મારવાનો હતો એ મારી દીધો. કડીમાં જીતી ન શકી કોંગ્રેસ. કડીમાં ગેનીબેન ઠાકોર, બળદેવજી ઠાકોર સહિતના નેતાઓએ ખૂબ પ્રયત્ન કર્યો હતો. વિસાવદરમાં કોંગ્રેસ શું કામ લડી રહી હતી એ વાતનો જવાબ કદાચ કોંગ્રેસ પાસે પણ નહીં હોય. જો એ સાથે લડ્યા હોત આમ આદમી પાર્ટીની તો કદાચ એવું પણ કહી શકતા કે અમારી મદદથી આમ આદમી પાર્ટીની જીત કે પછી વિજય થયો છે, પણ કદાચ એ શ્રેય લેવાનું એમણે પોતાના ભાગ્યમાં નહીં સમજ્યું હોય. કોંગ્રેસ માટે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન ન કરવું એ નિર્ણય, આવા બધા નિર્ણયો એ બહુ લાંબા ગાળે એની અસર દેખાડતા હોય છે. આ સ્થિતિમાં ગુજરાત કોંગ્રેસમાં શક્તિસિંહ ગોહિલ જે ફરી એકવાર બહુ જ બધા આશાના કિરણો દર થોડા વર્ષે જાગે એમ જે જાગીને આવ્યા હતા, એ શક્તિસિંહ ગોહિલ પોતાની આશા ઉપર પૂરા ઉતર્યા વગર, જો કે એમની કારકિર્દીમાં સારી વાત એ લખાઈ કે લોકસભામાં ગેનીબેન જીતી શક્યા, એક લોકસભાની સીટ આવી શકી, પણ એ સિવાય છેલ્લે જે જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓ જે ખૂબ આક્રમકતાથી પોતાના જ સંગઠનની સામે બોલી રહ્યા હતા, પોતાના જ નેતાઓની સામે બોલી રહ્યા હતા, એ બધું બહુ સ્પષ્ટ ઇશારો કરતું હતું કે રાહુલ ગાંધીની આસપાસ હવે એ વાતાવરણ બની ગયું છે કે શક્તિસિંહ ગોહિલ સાથેનો એ સંઘર્ષ અથવા વિખવાદ જે અત્યારે ચાલી રહ્યો છે ગુજરાતમાં એ કેટલો રહેશે. શૈલેષ પરમારને ટેમ્પરરી જવાબદારી સોંપવામાં આવી છે. શક્તિસિંહ ગોહિલે શું કહ્યું પોતાના રાજીનામાની જાહેરાત કરતા પહેલા, પદ છોડતા પહેલા, સાંભળીએ એમને.
વ્યવસ્થા પણ થશે. કડી અને વિસાવદરની ચૂંટણીનું પરિણામ એ અમારા માટે ખૂબ ખરાબ અને આઘાતજનક છે. આ ચૂંટણીઓ પહેલા બંને જગ્યાએ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ 30 વર્ષથી અહીંયા સત્તા નથી, પણ જે મક્કમતાથી આ ચૂંટણીઓમાં લડ્યા છે એને નમન કરું છું. આ અમારી મૂડી છે. આ કાર્યકર્તાઓ ડર્યા નથી, વેચાયા નથી, દબાયા નથી, મક્કમતાથી લડ્યા. હાર અને જીત થાય, પરંતુ કોંગ્રેસ પક્ષમાં મોરલ રિસ્પોન્સિબિલિટી નામની એક વસ્તુનું પાલન થયા કર્યું છે. કડી અને વિસાવદર બંને ચૂંટણીઓ ખૂબ મહેનતથી લડાઈ, એનો યશ મારા કાર્યકર્તાઓને છે. પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું. અને આજે જ અત્યારે જ આ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે. અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએલપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીઓ જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે, નવા પ્રમુખની જવાબદારી કોને આપવાની એ નક્કી ન થાય ત્યાં સુધી જે કંઈ રોજબરોજનું કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાર એ શૈલેષભાઈ પરમારને સુપ્રત કરું છું, જે મેં અમારા હાઈકમાન્ડને પણ જણાવી દીધું છે કે રાજીનામું આપવું ને પછી મંજૂર થાય ત્યાં સુધી રાહ જોવું, પછી કોઈ ના પાડે કોઈ મનાવે, એની હું મોરલ રિસ્પોન્સિબિલિટીનો સ્વીકાર કરું છું અને એટલે અત્યારથી જ મારા કાર્યભારનો પદત્યાગ કરું છું. આજથી 30 વર્ષ પહેલા આવો જ એક પ્રસંગ થયો હતો અને જ્યારે મિનિસ્ટર તરીકે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ ચીફ મિનિસ્ટર રાજીનામું મંજૂર કરે એની રાહ જોયા વગર મિનિસ્ટરની ગાડી, બંગલો સોંપીને વિધાનસભાના ક્વાર્ટરમાં રહેવા ગયો હતો. એ જ રીતે અત્યારથી જ હું પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જવાબદારીઓ ભાઈ શૈલેષભાઈને ત્યાં સુધી કે જ્યાં સુધી એઆઈસીસી નક્કી ના કરે બીજું નામ, ત્યાં સુધી એમને સોંપું છું. હું ખાસ આભાર માનીશ અમારા એઆઈસીસીના પ્રેસિડેન્ટ મલ્લિકાર્જુન ખરગે સાહેબનો, અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન વેણુગોપાલજી, સતત જેમનું માર્ગદર્શન અને એક લડાયક રીતે વિચારધારા માટે લડે છે એવા રાહુલ ગાંધીજીનો, અને સતત એક વડીલ ભાઈ તરીકે જેનો પ્રેમ અને સહયોગ મળ્યો છે એવા મુકુલ વાસનિકજીનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે સતત માર્ગદર્શન મળતું રહ્યું. મારા વાલા ગુજરાતીઓનો પણ આભાર માનું છું. જે દિવસે ચાર્જ લીધો ત્યારથી 2 વર્ષ સુધી ગુજરાતીઓએ પણ જ્યાં ગયો ત્યાં પ્રેમ આપ્યો છે, એમનો પણ આભાર. પ્રેસ અને મીડિયાના મિત્રોએ ક્યારેય પણ બીજી કોઈ બાબત જોયા વગર 2 વર્ષ દરમિયાન મને ખૂબ સહયોગ આપ્યો છે. ઓટીટીના પ્લેટફોર્મ્સ કોઈ યુટ્યુબર, અન્ય મિત્રોએ પણ, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોએ પણ ખૂબ લાગણી બતાવી છે, માટે આપ સૌનો પણ આભાર. અને સૌથી વધારે મારા કોંગ્રેસ પક્ષના બબ્બર શેર જેવા કાર્યકર્તાઓ કે જેમણે હંમેશા મને પ્રેમ અને સહયોગ આપ્યો છે, એ સૌનો ખૂબ આભાર માનું છું.